દોસ્તો, હવે આપણે પાલનપુરના બીજા એક મિત્ર છે ધવલભાઈ, એમને ત્રણ સવાલ પૂછવાના છે. ધવલભાઈ, મારા ત્રણ સવાલ છે અને ત્રણ સવાલનો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એક સરળ વસ્તુ છે, કારણ કે જિંદગી જેને તમને આપી છે, જો એના માટે જીવી શકો તો તમારી જિંદગી એકદમ સફળ પણ ગણાય અને એના લીધે એકદમ સરળ પણ બની રહે છે.
હવે આ સવાલમાંથી મારે જે સવાલ પૂછવાનો છે એની ઉપર હું આવું છું કે તમે સરળતાની વાત કરો છો, તો ખરેખર તમારી જિંદગી સરળ છે ખરી?
હા. હા, બહુ જ સરળ છે અત્યારે આફ્ટર, કારણ કે જીવનમાં શરૂઆતમાં ઘણા બધા સ્ટ્રગલ આવ્યા કે જેના લીધે એજ્યુકેશનની બાબતમાં મારો હોસ્ટેલ life જીવવી પડી.
એવું શા માટે લાગે છે?
પણ એ ક્વોલિફિકેશન કમ્પ્લીટ કર્યા પછી આજે જે હું સ્ટેજ પર છું કે મારી જોબ અહીંયા પાસે જ ગામમાં છે, હું સિવિલના અંદર સર્વિસ કરું છું, ત્યાં પણ હું સેવા આપું છું અને એના લીધે સાંજ પડે ઘરે પણ આવું છું, જેના લીધે મારા મા બાપની પણ સેવા થાય છે કે જેમને મને જિંદગી આપી છે એ જ માણસ જોડે હું રાત દિવસ રહી અને એમની સેવા પણ કરી શકું છું, એટલે મને સરળ લાગે છે.
તો એ તમને સરળ લાગે છે. હવે એમાંથી ત્રીજો સવાલ એ થયો કે તો પછી તમને તમારી આ જિંદગીથી સંતોષ છે ખરો?
હા, પૂરો સંતોષ છે, કારણ કે મેં આગળ જ જણાવ્યું કે જેમને તમને જીવન આપ્યું છે એમના માટે જો તમે જીવન વિતાવી શકતા હોય તો એ જીવન સરળ જ બનવાનું છે.
સરળ પણ છે અને સંતુષ્ટિ પણ તમને આપે છે.
સંતુષ્ટિ પણ છે. હા, સંતુષ્ટિ.
મને લાગે છે કે ધવલભાઈ, તમારી આ વાતો સાંભળનાર વ્યક્તિને જરૂર સમજાઈ જશે કે જિંદગીની સંતુષ્ટિ અને સરળતા બે એકબીજાની સાથે કેવી રીતે સંકળાયેલા છે.